الرحيم. الحمد لله رب العالمين. الرحمن الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم، صراط الذين أنعمت عليهم، غير المغضوب عليهم ولا الضالين. آمين. آمنت بالله، صدق الله العظيم.
12 ડિસેમ્બર 2024ના રોજ નબીપુર ગામે સંવિધાન જાગૃતિ સભા આયોજિત કરવામાં આવી, જેમાં ગામના SAF ટીમ સાથે જોડાયેલા એવા યુસુફ મોગલ તરફથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને ગામની મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમનો લાભ ઉઠાવ્યો. ગ્રામજનોના કહેવા મુતાબિક આ પ્રથમવાર ગામમાં આ સભા થઈ છે. આવી સભાઓ ફરીવાર થાય અને લોકો કાયદાકીય જાગૃતિથી આગળ વધે એવી અપેક્ષા પર દર્શાવી છે. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.
અસલામુ અલૈકુમ. આજના પ્રોગ્રામમાં હાજર રહેલા તમામ મહેમાનો માટે હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજનો એક આપણો પ્રોગ્રામ છે, જેમાં સમાજને એકતા માટે તથા દેશમાં જે ચાલી રહ્યું છે તેના માટે એક ફિકર વ્યક્ત કરવાની છે.
લોકો કરતાં એ બધી જ રીતે આગળ છે. બધો જ.